કાના, તું તો હોય તો જાગ, તારી બેનની નણંદ બોલું છું. તું વેવાઈ હોય તો ભલે રહ્યો, તું હું તો હોય તો જાગી ના આપ પલટા હાથ રોડે ભજીયા તારા નથી ખાવા. ત્યારે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો? વેવાઈ હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે.
થોડાક દિવસ પહેલા મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યને ચેતવણી આપવામાં આવી હતી કે 2027 સુધીમાં જો તમે અમારી પડતર તકલીફો છે, મુશ્કેલીઓ છે તેનું નિરાકરણ નહીં લાવો તો પછી વિસાવદરવાળી કરવામાં આવશે. હવે વિસાવદરવાળી કરવામાં આવશે એ હવે એક ડાયલોગ બની ગયો છે, કારણ કે કોઈને પણ તકલીફ પડે એટલે છેલ્લા એ નિવેદનો આપતી વખતે એ જે તે જિલ્લાના રહીશો હોય, જનતા હોય, એ છેલ્લે એમ જ કહેતી હોય છે કે હવે વિસાવદરવાળી કરવી પડશે, એટલે કે હવે gopal italiya જેવા યુવા નેતાઓને ઉતારવા પડશે એવું કહેવામાં આવી રહ્યું હોય છે. આજે ફરીથી મોરબીની પંચાસર ચોકડી પાસે મહિલાઓએ ઘેરાવો કર્યો છે, મહિલાઓએ પોતાનો આક્રોશ ઠાલવ્યો છે અને આક્રોશમાં એવું કહ્યું છે કે અમારે નથી ખાવા હવે તમારા ભજીયા, અમારે નથી લેવા તમારા પૈસા. ચૂંટણી ટાઈમે તમે જોવા આવો છો, વોટ માંગવા આવો છો અને ચૂંટણીમાં પછી તમે જીતી જાઓ એટલે તમે ભૂલી જાઓ છો કે તમે કોણ ને અમે કોણ, પછી અમારે તમારા સામે હાથ જોડવા પડે છે. ચૂંટણી ટાઈમે તમે હાથ જોડવા આવો અને પછી કામ તમારા પૂરા થઈ જાય પછી અમે હાથ જોડીએ. એ સિલસિલો હવે અમારે નથી રાખવો ને હવે અમારા જે પડતર તકલીફો છે એનું નિરાકરણ લાવવામાં આવે. હાલાકી આપણે જોયું કે મોરબીમાં ગઈકાલે જ એક એવો માહોલ સર્જાયો હતો જ્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા આપવાની વાત કરવામાં આવી હતી. ક્રાંતિ અમૃતિયા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે gopal italiya જો ચૂંટણી લડે છે તો હું 2 કરોડ રૂપિયા આપવા એમને તૈયાર છું. એવો સિલસિલો મોરબીમાં ચાલ્યો હતો. એ સિલસિલો એટલા માટે ચાલ્યો કારણ કે મોરબીની ચિત્રકૂટ સોસાયટીના રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો. આજે ફરીથી જે મહિલાઓ છે આક્રોશ વ્યક્ત કરી રહી છે. હું જે શબ્દો બોલી રહી છું એ શબ્દો તો બહુ જ ઓછા છે, મહિલાઓ બોલે છે એ પ્રમાણે તમે મહિલાઓને સાંભળી લો. મહિલા છેલ્લે છેલ્લે એટલું જ બોલે છે કે હવે તો વિસાવદરવાળી કરવી પડશે. તમને જુઓ એટલે તમને પણ ખબર પડી જશે કે આમનો આક્રોશ કયા વ્યક્તિને લઈને છે ને કયા વ્યક્તિ પર આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. જુઓ આ વિડીયો.
કાના, તું તો હોય તો જાગ, તારી બેનની નણંદ બોલું છું. તું વેવાઈ હોય તો ભલે રહ્યો, તું હું તો હોય તો જાગી ના આપ પલટા હાથ રોડે ભજીયા તારા નથી ખાવા. ત્યારે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો હો? અરે હા, વિદેશ હોય તો અહીંયાથી તું દોડ. હવે વિસાવદર વાળી કરવી છે. વેવાઈ હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે.
કેવી કેવી તકલીફો પડે?
મોરબી તું અહીંયા જોઈ જા, પંચાહાર રોડે નવા રોડ થયા હે.
સમસ્યા શું છે? ખરાબ રસ્તાના કારણે.
સમસ્યા તું ઘરે ઘરે ફર્યો તો હવે જોવા આવ. છોકરા પડે નિશાળે જવાતું નથી, ઢીચણ લગીના પાણી ભર્યા હે. તારા હાઈકોર્ટ તું ક્યાં દેખાતો તો હો નહીં. મત ટાણે તું આવે, 5 વારા લગી તું હચોળો દેખાતો નથી. તો તારું કામ શું એ મોરબીમાં? આ વિદેશી ફરવા ન જવાનું હોય, પબ્લિક ના સોલ્વ કરવાના હોય. આ પબ્લિક ને તો તું ઊંચો આવ્યો ને એનાથી તું મોટો થયો.